મિત્રો, આજે તારીખ આઠ જૂન અને શનિવાર થયો છે. જાણી લો આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ગઈકાલની જેમ જોવા મળશે વરસાદ. મિત્રો, હવે પછી ગુજરાત રાજ્યની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ છે ને ગઈકાલ આગાહી અનુસાર દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ લાગુ વિસ્તારોની અંદર ભારે વાતાવરણમાં પલટો આવ્યો અને નવસારી સુધી વરસાદ લંબાણો હતો. ત્યારે હવે પછી મિત્રો દક્ષિણી ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર વરસાદ આજે જોવા મળશે તો સૌરાષ્ટ્રની અંદર પણ મેઘ સવારી થશે શરૂ. આ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ મિત્રો હવે દિવસે દિવસે વધતો જશે અને ગુજરાત રાજ્યની અંદર દસથી અગિયાર જૂન આજુબાજુ મિત્રો મહારાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન તૈયાર થવાનું છે, જેના કારણે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના કયા વિસ્તારોની અંદર વાવણી લાયક જેવા વરસાદની પણ થશે શરૂઆત. આ તમામ અપડેટો આપણે જાણીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ના વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, જેથી હવામાનની આ તમામ અપડેટ આપને મળી જાય. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો હવે પછી મિત્રો અત્યારે બંગાળાની ખાડી અને અરબી સમુદ્ર બંને ખૂબ જ સક્રિય બની ચૂક્યા છે, જેના કારણે આ નૈઋત્યનું ચોમાસું ભારતના ઉત્તરની દિશા તરફ ખસતું ભારે જોવા મળી રહ્યું છે. મહારાષ્ટ્રની અંદર પણ ચોમાસું આગળ વધ્યું છે અને મિત્રો આગામી બાર અને તેર જૂન આજુબાજુ મુંબઈ સુધી આ ચોમાસું પહોંચી જવાની પૂરી સંભાવના છે. અત્યારે અરબી સમુદ્રમાંથી ગુજરાતની અંદર મિત્રો મોસમી પવનોની શરૂઆત થતી થોડી જોવા મળી છે અને જેના પગલે મિત્રો ગઈકાલ સાત જૂનના રોજ દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર આપણી આગાહી અનુસાર સાંજના સમયગાળા દરમિયાન મિત્રો વલસાડ હોય, આ સાથે જ ડાંગ, તાપી, વ્યારા, નવસારી આ વિસ્તારોની અંદર મિત્રો ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થતી જોવા મળી હતી. તો બીજી તરફ બીજા અન્ય દક્ષિણી ગુજરાતના વિસ્તારો હોય કે સુરત હોય, આ સાથે તાપી, નર્મદા આ વિસ્તારોની અંદર વાતાવરણની અંદર ગઈકાલ પણ ખાસો એવો પલટો જોવા મળ્યો છે. ત્યારે મિત્રો આજે હવે સૌરાષ્ટ્રની અંદર સૌરાષ્ટ્રના કયા જિલ્લાઓની અંદર આજે વરસાદની રહેશે આગાહી એ આપણે જાણીએ. વિસ્તાર વાઇઝ કયા વાત કયા વિસ્તારોની અંદર કેવું વાતાવરણ રહેશે તમામ એ પહેલાં મિત્રો આપને જણાવી દઈએ તો ગુજરાત ઉપર અને મહારાષ્ટ્ર ઉપર થોડા દિવસની અંદર મિત્રો એટલે કે એક બે દિવસની અંદર અરબી સમુદ્રની ઉપર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનાવવાને લઈને અત્યારે આગાહી જોવા મળી રહી છે. આપ અહીં જોઈ શકો છો લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર પણ મિત્રો કે અત્યારે અરબી સમુદ્રની અંદર ચોમાસું ભારે સક્રિય જોવા મળી રહ્યું છે, જેને લઈ અરબી સમુદ્ર તથા બંગાળની ખાડીની અંદર અત્યારે આપ જોઈ શકો છો કે વાદળાઓ જોવા મળી રહ્યા છે અને ધીમે ધીમે આ ચોમાસું આગળ વધતું જોવા મળી રહ્યું છે. અત્યારે પશ્ચિમી ઘાટ ભારતના જે બેંગલવી હોય, આ સાથે મુંબઈ સુધી આ ચોમાસાના વરસાદની શરૂઆત પ્રી મોન્સૂન એક્ટિવિટી રૂપે અત્યારે જોવા મળી રહી છે. સાથે મિત્રો કર્ણાટક હોય, આ સાથે પુણે, ગોવા, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે વાતાવરણમાં પલટો આવ્યો છે. અને ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે વાતાવરણમાં ભારે પલટો છે, જેની અંદર છોટાઉદેપુર, વડોદરા, રાજપીપળા, આ સાથે જ દાહોદ લાગુ વિસ્તારો, ગોધરાના વિસ્તારો હોય ત્યાં અત્યારે ખૂબ જ વાદળા જોવા મળી રહ્યા છે. અને આ વાદળાઓ હવે આજે પણ મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ભારે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન એન્ટ્રી મારશે અને અમુક વિસ્તારોની અંદર આજે હવે ગાજવીજ સુધીનો વરસાદ જોવા મળશે. આપને જણાવી દઈએ તો મિત્રો અરબી સમુદ્ર અને મહારાષ્ટ્રની ઉપર, ખાસ તો મહારાષ્ટ્રની ઉપર એક બે દિવસની અંદર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાશે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન મિત્રો ખૂબ મજબૂત નહીં બને, પરંતુ એમને લઈ વાદળાઓ ઘેરાવાના છે અને જેના વાદળાઓ ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વિસ્તારો ઉપર આવશે, જેના કારણે આપ જોઈ શકો છો મિત્રો નવ તારીખે તો સૌરાષ્ટ્ર સહિત સૌરાષ્ટ્ર સાથે મધ્ય પૂર્વ ગુજરાત હોય, દક્ષિણી ગુજરાત હોય, આ વિસ્તારોની અંદર મિત્રો ઘણા વિસ્તારોમાં વાવણી લાયક સુધીના પણ વરસાદના જોવા મળી શકે છે. જેની અંદર સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો નવ જૂનની આગાહીની અંદર તમે અહીં જોઈ શકો છો ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો, બોટાદના અમદાવાદ લાગુના વિસ્તારો, અમરેલી જિલ્લો, આ સાથે જ રાજકોટના જે અમરેલી લાગુના પંથકો છે અને જૂનાગઢ લાગુના આ વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ અમુક વિસ્તારોમાં થઈ શકે છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ વલસાડ છે, ડાંગ છે, નવસારી, સુરત, આ સાથે તાપી, નર્મદા આ જિલ્લાઓની અંદર મિત્રો હવે પછી બપોર અને સાંજના સમયગાળા દરમિયાન ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથેનો વરસાદ પણ જોવા મળશે. તો બીજી તરફ નવ જૂને મિત્રો ઉત્તરી ગુજરાતના અરવલ્લી, મહીસાગરના જે રાજસ્થાન, મધ્યપ્રદેશ બોર્ડરના જે વિસ્તારો હોય, જેમાં દાહોદ, આ વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતા રહેશે. સાથે દસ તારીખે પણ આપ જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાતની અંદર વધારે વરસાદની શક્યતા આ રાઉન્ડની અંદર જોવા મળી રહી છે. આગામી છ દિવસ સુધી મિત્રો રાજ્યના ઘણા વિસ્તારોની અંદર હવે પછી વરસાદની શરૂઆત ધીમે ધીમે વધતી જશે. દક્ષ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો અગિયાર અને બાર તારીખે આપ જોઈ શકો છો પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ વિસ્તારોની અંદર વરસાદની આગાહી રહી શકે છે. સાથે તેર તારીખની અપડેટમાં આપ આપ જોઈ શકો છો કે જે upper air cyclonic circulation Maharashtra ઉપર જોવા મળી રહ્યું હતું એ વેરવિખેર થતું જોવા મળે છે. આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે મિત્રો અત્યારે ખૂબ જ નબળું બને તેવું જોવા મળી રહ્યું છે ને જે મહારાષ્ટ્રથી લઈ આગળની તરફ ધકેલાય અને નબળું પડી જાય, જેને લઈ મિત્રો ગુજરાતની અંદર જે ખૂબ જ વધારે અસર થવાની હતી એ હવે ઓછી થઈ શકે. તેમ છતાં પણ સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહી શકે છે.
ખાસ આપ અહીં જોઈ શકો છો મિત્રો કે અગિયાર જૂનના રોજ જે વરસાદી સિસ્ટમ બનવાની છે, આ સિસ્ટમ મહારાષ્ટ્ર ઉપર વલોવાતી જોવા મળી રહી છે, જેની અંદર મુંબઈના વિસ્તારો હોય, આ સાથે મહારાષ્ટ્રના દક્ષિણી મહારાષ્ટ્ર સાથે પૂર્વી મહારાષ્ટ્રના ભાગો, આ વિસ્તારોની અંદર આ સિસ્ટમના કારણે ભારે વરસાદ જોવા મળી શકે છે. અને ત્યારબાદ મિત્રો પંદર જૂન સુધીની અંદર ગુજરાતના દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર જે વિધિવત નૈઋત્યનું ચોમાસું છે એ બેસી જાય તેવી શક્યતા રહેલી છે. હવે પછી મિત્રો આપણે જાણી લઈએ તો આજે તારીખ આઠ જૂનના રોજ ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે ગાજવીજ સાથે કડાકા-ભડાકા સાથેનો પણ અમુક વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેશે. મિત્રો અત્યારે સૌરાષ્ટ્ર સહિત કેટલાય વિસ્તારોની અંદર તાપમાનમાં ખાસ બફારાનું પ્રમાણ જોવા મળી રહ્યું છે અને જેના કારણે આજે બપોર બાદ અને સાંજના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર મિત્રો વરસાદી માહોલ જોવા મળી શકે છે. જેમાં આપણે જણાવી દઈએ તો મિત્રો સૌરાષ્ટ્રની આપણે વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રની અંદર મિત્રો ભાવનગર જિલ્લો હોય, ભાવનગરના પણ આપ અહીં જોઈ શકો છો કે જે સાવરકુંડલા, અમરેલી લાગુ તુલસીશ્યામ વિસ્તારો, રાજુલાના વિસ્તારો, એમાં પણ પાલીતાણા આજુબાજુના જે મહુવાના બગદાણાના ગ્રામ્ય પંથકોની અંદર આજે છૂટાછવાયા વિસ્તારો હોય કે ત્યાં મિત્રો આજ બપોર બાદ થંડરસ્ટોર્મ રૂપે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. આ વરસાદ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ રહેશે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર ગઈકાલની જેમ વલસાડ, ડાંગ, સાપુતારા, નર્મદા, આ સાથે તાપી, તો આપ અહીં એ પણ જોઈ શકો છો કે મધ્ય પૂર્વ ગુજરાતની અંદર પણ દાહોદ, પંચમહાલ, આ સાથે જ આજે સુરત, વડોદરા, ભરૂચના વિસ્તારોની અંદર વાતાવરણમાં ભારે પલટો જોવા મળી શકે છે. મિત્રો આ વિસ્તારોની અંદર હળવા વરસાદથી લઈ મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. ઝાપટા સ્વરૂપે પણ વરસાદ અમુક વિસ્તારોમાં જોવા મળી શકે છે. તો આ રીતે મિત્રો આઠ જૂનના રોજ દક્ષિણી ગુજરાતની અંદર ખાસ કરીને વલસાડ, ડાંગ, તાપી વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં સારો એવો વરસાદ પણ જોવા મળી શકે છે. તો આજે સૌરાષ્ટ્રની અંદર મિત્રો અમરેલી જિલ્લો હોય, આ સાથે જ જૂનાગઢના અમરેલી લાગુ, ભાવનગર લાગુના વિસ્તારો અને બોટાદ લાગુના, રાજકોટ લાગુ આ વિસ્તારોની અંદર આજે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે મિત્રો બપોર બાદ અને ખાસ તો સાંજના સમયગાળા દરમિયાન આ વરસાદની ગતિવિધિ જોવા મળશે અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર આજે વાતાવરણમાં પલટો આવશે. આ સાથે જ મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો હોય જેમાં આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર આ વિસ્તારોની તો અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ ભારે જોવા મળી રહ્યું છે અને આજે બપોર બાદ આ વિસ્તારોમાં ઘણા વિસ્તારોમાં વરસાદની સારી એવી શક્યતા જોવા મળી રહી છે. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.